મન તો ના ખવાય ને આઈસ્ક્રીમ, તારી કુલ્ફી મારી ખાઈ ગઈ. તો ભાઈ અમે ગુલ્ફી લીધી હતી ખાવા માટે, પણ મેં કીધું હતું કે ગંદકી ના કરવી જોઈએ, તો મેં બી આનું જે કાગળિયું આવે ને ઉપરલો જે આ રસ્તો બદલી દો પહેલાં, આનું જે ઉપર કાગળ આવે એ મેં ખુદ લઈ લીધું છે. આ શું ક્યાં ગયું કાગળિયું? જો તો કોઈએ ભાઈ કચરો ન કરવો જોઈએ. હું સલાહ આપું છું ત્યારે હું ન કરી શકું, એટલે મેં ખુદ જો શું કીધું હો. હમ આમ નહીં મજા એમાં જો હે ને.
હારી હે,
આઈસ્ક્રીમ ગોલ બે આઈસ્ક્રીમ.
હારી હે લે ગુલફી
હમ અહીં આ બાજુ આવીને બોલે એમ. અરે આ બાજુ આવીને બોલશું એમ તાકે
સેનાની ટીમ
આગળ જતી
ટપ્પુ સેના,
પછી જો આખી આખી
વાનર સેનાની, વાનર
આમ જોઈને બોલ, હમણાં થોડી
સેનાની ટીમ છે, વાનર સેના. ઉનકો મસ્ત હે, ગોરુ ગોરુ.
આમ તાક આમ તાક. જો અહીંયા જો તમે પાછળ ભાઈ મહેનત કરતા કરતા ને પછી સૂઈ ગયો છે અહીંયા. એટલે પૈસા કમાવા બહુ જ, વાપરવા માટે તમે ઘડીક વારમાં વાપરી દેશો, પણ જેને કમાવા માટે બહુ મહેનત કરવી પડે છે. એટલે પૈસો વગર કામનો વેડફો નહીં. આવી જગ્યાએ આવો ને ત્યારે ખબર પડે કે પૈસાનું મહત્વ શું છે. પાંચ રૂપિયા દસ રૂપિયા કમાવા માટે માણસ શું નથી કરતા પોતાની.
એટલે આ શું રાખતા હતા? અહીંયા નહીં નાખવાનું આપણે. હા, મન તો ના ખવાય ને આઈસ્ક્રીમ, તારી મારી ખાઈ ગઈ.
કલર ચૂસી જીઓ. તમે ખવડાવે, તમે આખી લીધી મુજાઓ.
બંધ રાખી સાફ સફાઈ કરાવે ને તો ચેટલું મસ્ત થઈ જાય ને. તો ભાઈ અહીંયા તમને જોવા મળશે, જો અહીંયા પાછળ જો આ બેઠા જો, લે એને ખબર હે કે આ ના ખવાય. જો તમે અહીંયા આ પાછળ જોવો છો એ માતાજીને પગથિયે પગથિયે દીવો કરે છે. તમને બતાવું લાઈવ. જો અહીંયા આ છે પ્રેમ, આ લાગણી છે, આ શ્રદ્ધા છે માતાજી પ્રત્યે. તો અહીંયા પગથિયે પગથિયે માણસો દીવાઓ કરે છે. જો તમને અહીંયા દીવા ચાલુ જ છે. તો ભાઈ એમના ધારેલા કામમાં તું પૂર્ણ કરજે. તારા ધામે શ્રદ્ધાથી વિશ્વાસથી આવે છે બધા. તો ચલો બધાને જય માતાજી. તો આ વ્લોગ માતાજીનો આવી જશે. સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. કંઈ ભૂલ થઈ તો ક્ષમા કરજો ભાઈને. જય માતાજી. માતાજીના દર્શન કરીને હવે રિટર્ન નીકળીશું. સમય બે વાગી ગયા છે અને જલ્દી જલ્દી પતી ગયા છે, તો જલ્દી સર ઘરે પહોંચીએ. અને આ છે બહારનો નજારો. તમને અહીંયા મોટા મોટા પંખા બતાવી દઉં, તમે આવા પંખા નહીં જોયા હોય. જો અહીંયા કેવડા મોટા, અહીંયા તમને ભાઈ પંખા બતાવું, કેવડા મોટા પંખા છે. જો હે, એવડા મોટા પંખા લગાવેલા છે લાઈન સર અહીંયા બધે જ.